નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
તારીખ બાવીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે જે રીતે આતંકવાદીઓએ ધર્મ પૂછીને નરસંહાર કર્યો, એના જવાબમાં ભારત સરકાર દ્વારા પણ ઓપરેશન સિંદૂર હાથ ધરાયું અને પાકિસ્તાનનો પસીનો છોડાવી દીધો. ત્યારે ઓપરેશન સિંદૂરની આ અપ્રતિમ સફળતાને બિરદાવવા માટે આરપીઆઈ આઠવલે પાર્ટી દ્વારા પણ એક મહત્વના કાર્યક્રમનું આયોજન આવતીકાલે કરવામાં આવ્યું છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ જે રીતે ઓપરેશન સિંદૂરના માધ્યમથી સમગ્ર વિશ્વને ભારતની આતંકવાદ પરત્વેની ઝીરો ટોલરન્સ નીતિ વિશેની સુચારુ માહિતી મળે તે માટે ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે તમામ બહુપક્ષીય સાંસદો પણ આજે ભારતનો પક્ષ રજૂ કરી રહ્યા છે. ત્યારે ભારત સરકારના સામાજિક કલ્યાણ મંત્રી ડોક્ટર રામદાસ આઠવલેની સૂચના મુજબ આરપીઆઈ આઠવલે પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં દરેક શહેર અને જિલ્લા કક્ષાએ ભારત જિંદાબાદ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગેની માહિતી આપવા માટે રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા વડોદરા શાખા દ્વારા આજ રોજ એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકારોને સંબોધન કરતા આરપીઆઈ વડોદરાના પ્રેસિડેન્ટ રાજેશ ગોયલે જણાવ્યું હતું કે આવતીકાલે સાંજે ડેરીડેન સર્કલથી ભારત જિંદાબાદ યાત્રા નીકળશે, જેમાં વડોદરા શહેર તેમજ જિલ્લાના સામાજિક કાર્યકર્તાઓ, સંસ્થાઓ તેમજ રાજકીય અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહેશે.
આવતીકાલે પહેલી જૂન વડોદરા શહેરમાં ભારત જિંદાબાદ યાત્રા યોજાઈ રહી છે. ઓપરેશન સિંદૂર પછી આજે ભારત જિંદાબાદ યાત્રા છે એ યોજાઈ રહી છે, કેમ કે ઓપરેશન સિંદૂરમાં આપણી એક પાર્ટની વિજય થઈ છે. ઓપરેશન સિંદૂર લાંબુ છે, ચાલવાનું છે, જ્યાં સુધી પાકિસ્તાન આપણા હાથમાં નહીં આવી જાય ત્યાં સુધી ઓપરેશન સિંદૂર હવે બંધ નહીં થવાનું. વડોદરાવાસીઓ માટે આ એક તક છે, આખા વડોદરા માટે જશ્ન મનાવવાનો એક તક છે. જે ભારત જિંદાબાદ યાત્રા છે એ કાલે સાંજે પાંચ વાગે અમે સરદાર પટેલ સ્ટેચ્યુ ડેરીડેનથી સ્ટાર્ટ કરવાના છે ને આંબેડકર સ્ટેચ્યુ રેસકોર્સ, આંબેડકર સર્કલ સુધી આ યાત્રા જવાની છે.
તો બીજી તરફ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા આઠવલેના સંયુક્ત રાષ્ટ્રીય સચિવ શૈલેષ શુક્લએ પત્રકારોને જણાવ્યું હતું કે ભારત જિંદાબાદ યાત્રામાં ખાસ કરીને જે બ્રહ્મોસ મિસાઇલ છે તેમનું મિનિએચર પણ રજૂ કરવામાં આવશે, જે આ ભારત જિંદાબાદ યાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બનશે. એટલું જ નહીં, પરંતુ ઓપરેશન સિંદૂરની અપ્રતિમ સફળતાને બિરદાવવા માટે આ યાત્રામાં જોડાનાર સર્વેને સિંદૂરનો છોડ પણ અર્પણ કરવામાં આવશે.
આ ભારત જિંદાબાદ યાત્રામાં વિશેષતા એ રહેશે કે બ્રહ્મોસ જેઓએ ખાલી ટીવીમાં જોઈ છે અને એ બ્રહ્મોસનું એક મિનેચર કહેવાય એ રીતનું એક પ્લોટ અમે તૈયાર કર્યો છે કે જેની અંદર બ્રહ્મોસ લોકોને દેખાશે. સાથે ભારત માતાનું એક સ્વરૂપ પણ મૂકેલું છે કે કલાકાર દ્વારા ભારત માતાને પ્રદર્શિત કરવામાં આવશે. સાથે સાથે અમારો એક અભિગમ એવો છે કે ઓપરેશન સિંદૂર અને સિંદૂર શબ્દને જોડતો અને સૌથી પ્રિય, હનુમાનજીને પ્રિય એવો સિંદૂર, જે સિંદૂરનો છોડ આવનારા ભવિષ્યની અંદર જે વિશ્વ પર્યાવરણ દિવસ છે એને પણ અમે અનુલક્ષીને સિંદૂરના છોડનું વિતરણ પણ કરવાના છીએ.
સરદાર પટેલ સ્ટેચ્યુ સયાજીગંજથી આંબેડકર સ્ટેચ્યુ રેસકોર્સ સુધી નીકળનારી આ ભારત જિંદાબાદ યાત્રામાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાય એ પ્રકારનું આયોજન રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા આઠવલેની વડોદરા શાખા દ્વારા કરવામાં આવ્યું છે. એટલું નહીં, પરંતુ આ સમગ્ર કાર્યક્રમમાં વડોદરાના પ્રથમ નાગરિક અને મેયર પિંકી સોની, ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ગુજરાત સરકારના વિત્ત આયોગના સદસ્ય સુનિલ સોલંકી, ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, એક્સ ડિફેન્સના જિલ્લા અધ્યક્ષ શ્વેતલ સરવૈયા સહિત અનેક નામાંકિત લોકોને આમંત્રણ પણ પાઠવાયું હોવાનું આરપીઆઈ ગુજરાતના મહામંત્રી ભારવીબેન વ્યાસે જણાવ્યું હતું.
વડોદરાની ભારતની વડોદરાની બહેનોને ખાસ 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 હું વિનંતી કરવા માંગુ છું કે કાલની જે ભારત જિંદાબાદ યાત્રા રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા થઈ રહી છે, એમાં ખૂબ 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 બધાએ ગર્વભેર એની અંદર તમારે સંમિલિત થવું જોઈએ અને પોતાના દેશ માટે થઈને ગર્વની લાગણી અનુભવ કરવા માટે સૌથી વધારે વધારે બધા મહેલો બહેનો ભાગ લે, આના માટે એના મારા તરફથી સ્પેશિયલ વડોદરાની બહેનોને આમંત્રણ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.